હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં ફરી ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી. જામનગર સહિતના આ જિલ્લાઓમાં ત્રાટકશે વરસાદ. નમસ્કાર, હું છું રોનક મોઢવાડિયા અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. ગુજરાતમાં હજુ ગરમી શરૂ થાય તે પહેલા જ રાજ્યમાં કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી છે. આ તરફ હવામાન વિભાગે આગાહી કરી છે કે ખેડૂતોને પણ ચિંતામાં મૂક્યા છે. હવામાન વિભાગે આગાહી કરી છે કે 1 થી 2 માર્ચના દિવસમાં હળવા વરસાદ સાથે ભારે પવન રહેશે. આ સાથે રાજ્યમાં અનેક વિસ્તારોમાં કમોસમી વરસાદની આગાહી પણ હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક રામશ્રય યાદવે આગાહી કરી છે કે 1 થી 2 માર્ચના દિવસમાં હળવા વરસાદ સાથે ભારે પવન રહેશે. જેમાં 1 માર્ચના રોજ બનાસકાંઠા, સાબરકાંઠા, પાટણ, દ્વારકા, જામનગર, મોરબી, ગીર સોમનાથ અને કચ્છમાં વરસાદની આગાહી કરાઈ છે. આ સાથે 2 માર્ચ રોજ પાટણ, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, સાબરકાંઠા, દાહોદ, ગાંધીનગર, અમદાવાદ, મહેસાણા, ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, કચ્છમાં વરસાદ રહેવાની શક્યતા વ્યક્ત કરાઈ છે. વેસ્ટર્ન ડિસ્ટર્બન્સના કારણે માવઠાની આગાહી કરવામાં આવી હોવાનું પણ હવામાન વિભાગે જણાવ્યું છે. આ સાથે ભારે પવન ફૂંકાશે તેવી પણ શક્યતા વ્યક્ત કરાઈ છે. આવી જ અવનવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.